સુરત વેસુ વિસ્તારની મહિલાને લગ્નની લાલચ આપી વડોદરાના કાપડ વેપારીએ શારીરિક સંબંધ બાંધ્યા. તે ઉપરાંત કાપડના વેપારીએ રૂપિયા 64 લાખની રકમ પણ પડાવી લીધી. બાદમાં સમગ્ર મામલો મહિલાએ વેસુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજકાલ લગ્ન માટે ઓનલાઈન પાર્ટનર શોધવાનો ચાલતો ટ્રેન્ડ મોંઘો પડી શકે તેવી ઘટના સામે આવી છે. શાદી.કોમથી મહિલાનો સંપર્ક કરી લગ્ન કરવાના સપના બતાવી વડોદરાના કાપડના વેપારીએ 64 લાખની રકમ પડાવી હતી. વેપારીએ મહિલા સાથે શારીરિક સંબંધ બાંધી લગ્ન નહીં કરતા મામલો વેસુ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. મહિલાએ વેસુ પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે કાપડના વેપારી સુરેશ મોહનદાસ લેડવાણીની સામે બળાત્કારનો ગુનો નોંધ્યો છે. પોલીસે આરોપી વેપારી સુરેશ મોહનદાસ લેડવાણીને વડોદરાથી પકડી લાવી ધરપકડ કરી છે. વેસુ વિસ્તારમાં રહેતી 49 વર્ષીય મહિલા તેના બે સંતાનો સાથે રહેતી હતી. અગાઉ 6 વર્ષ પહેલા તેનો પતિ ઘરેથી જતો રહ્યો હતો, જે બાબતે મહિલાએ મિસિંગની ફરિયાદ પોલીસમાં આપી હતી. મહિલાએ શાદી.કોમ પર પોતાની પ્રોફાઇલ મૂકી હતી, જે પ્રોફાઇલના આધારે વડોદરાના કાપડના વેપારીએ જોઈ તેનો સંપર્ક કર્યો હતો. કેમ કે વેપારી સુરેશની પત્ની અવસાન પામી હતી અને તે એકલો રહેતો હતો. આથી તેણે મહિલાને લગ્ન કરવાના સપના બતાવ્યા હતા. પછી તેને વિશ્વાસમાં લઈ તેની પાસેથી ધંધા માટે ટુકડે ટુકડે કરી 64 લાખ રૂપિયાની રકમ પડાવી હતી. મહિલા જોડે આરોપી વેપારીએ તેના ઘરે અને મુંબઈ ખાતે હોટેલમાં શારીરિક સંબંધ બાંધ્યા હતા. જ્યારે મહિલાએ તેને લગ્ન કરવાની વાત કરી ત્યારે તેણે ના પાડી ગાળો આપી હતી. ઉપરથી મહિલાની લાખોની રકમ પણ આપતો ન હતો, જેના કારણે મહિલાએ પોલીસમાં ફરિયાદ કરવાની નોબત આવી હતી.
6/11/2024ના રોજ એક મહિલા વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને એમણે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે સુરેશ મોહનદાસ લેડવાણી કરીને એક વ્યક્તિ છે જે બરોડામાં રહે છે. એમણે પોતાના ધંધા માટે ભાગીદારી સારું આ બેનને તૈયાર કરેલા અને ટુકડે ટુકડે ઓનલાઈન અને રોકડ પૈસાથી 64,61,000 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરાવેલું ધંધામાં રોકાણ માટે. અને ધીમે ધીમે એમની સાથે સંબંધ છે એ મિત્રતામાં ફેરવાયેલો અને પછી લગ્નની લાલચ આપી અને એમની સાથે મરજી વિરુદ્ધનો એમની સાથે શરીર સંબંધ બાંધેલ. જે અનુસંધાને એ બેને ફરિયાદ આપેલ. વેસુ પીઆઈએ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલ અને આરોપીને પકડવા માટેના ટીમો બનાવી અને બરોડા ખાતેથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને દિન 3ના પોલીસ કસ્ટડી રિમાન્ડ લેવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.